ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ તમામ વિદ્યાર્થીઓને. આપણે જન્મ ઉત્સવ એ પાઠ વિશે અભ્યાસ કરતા હતા અને એ પાઠની અંદર એક સાથે બે પરિસ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે. એક બાજુ અસિતે પોતાના ઇલેક્ટ્રોનિકથી રચેલી માયાજાળ, જેને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા, એમાં કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે. એને ગોકુળથી મથુરા લઈ જવા માટે વાસુદેવ ટોપલામાં મૂકી યમુના નદીની અંદરથી વરસતા વરસાદમાં લઈ અને ચાલ્યા છે. આ બાજુ બીજી પરિસ્થિતિ ઝૂંપડપટ્ટીની અંદર એ પણ કારી અંધારી મેઘલી રાતે જન્મેલો કિશન, એને પણ એના પિતા અને એનો મિત્ર એ બંને લઈ અને વાલજી ડોસાને ત્યાં ગુણ ઢીંચણસમા પાણીની અંદરથી ચાલીને એ રાત્રિના સમયે પગને ઢીંચણથી ભાંગી નાખવા માટે લઈને જાય છે. અને હવે એ વેલજી ડોસાને ત્યાં જઈ અને કહે છે, વેલજી ડોસા, ત્યારે ત્યાંથી જવાબ પણ મળે છે, કોણ? તો કે એ હું દેવજી, એમ કહી અને ડોસો પણ એને કહે છે કે અધમુઓ રાખું કે સાવ ટાંટિયા ભાગી નાખું? ત્યારે એ પણ કાળમુખો ડોસો પણ બાળકને જરા પણ દયા રાખ્યા વગર એના ટાંચણા ફોડી નાખે છે અને બાળકની રીસ જે ચીસ છે હવામાં વીંધી નાખે એટલે ભયંકર રડવા લાગે છે. આમ છતાં આટલે સુધી આપણે અભ્યાસ કર્યો હતો. હવે આપણે આગળ અભ્યાસ કરીએ કે દેવજી બોલ્યો, કાલ સવારે રૂપિયા દઈ જાશું લે, અત્યારે રૂપિયા લાવ્યા નથી, પણ કાલે સવારે દેવજી ડોસાને તમને રૂપિયા આવીને અમે દઈ જશું, એવું એમને કહે છે. હાલ લ્યા કાનજી, હવે તારો છોરો ભૂખે નહીં મરે. અને હવે કાનજીને કહે છે કે તારો દીકરો હવે ભૂખે મરશે નહીં. પાણીમાં પડતા પગલાંનો ડબ ડબ અવાજ સંભળાયો અને બંને ચાલ્યા જતા હોય. ડબ ડબ રવાનું ક્રિયા વિશેષણ છે. એ ડબ ડબ અવાજ પાણીમાંથી આવે છે. એ પગલાંને બાળકના રુદનનો ભાર જાણે ઘૂઘરીઓ ખાઈને વળગતો હતો. સાથે સાથે બાળક તો ખૂબ રડતું હતું.
ભીંજતો હતો, રડતો હતો અને એ પગલાં ડબડબ અવાજ કરતા આગળ વધી રહ્યા હતા. બાળક સાથે સાથે પાણીમાં ડબડબનો અવાજ પણ આવતો હતો અને એક બાજુ બાળકના ટાંચણા ફોડી નાખવાને કારણે, પગ મચકોડી નાખવાને કારણે એની જે કરુણ ચીસ હતી, જે રડતું હતું, એનો પણ ભયંકર અવાજ સાથે સાથે આવતો હતો. આ ઝૂંપડપટ્ટીનું વર્ણન હતું. હવે કૃષ્ણ ભગવાન ગોકુળ પહોંચ્યા. ગોકુળમાં ઉત્સવ મચ્યો છે. આ પણ એક અસિતે રચેલી માયાજાળથી દર્શાવવામાં આવી રહ્યું છે કે કૃષ્ણ ભગવાને વાસુદેવ લઈ અને ગોકુળમાં પહોંચી ગયા છે. ગોકુળના લોકો એક જાણે કે અનેરો ઉત્સવ હોય એ પણ ખૂબ આનંદમાં બધા મસ્ત છે. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા, આગતા સ્વાગતા અને સ્વાગત કર્યું. નજર ન લાગે માટે ગાલે મેષનું ટપકું પણ કર્યું છે. ગોકુળ આખું જાણે ટોળે વળ્યું હતું જોવા માટે. ગોપ બાળ એટલે ગોવાળોના નાના બાળકો આનંદ રવથી, આનંદથી અવાજ કરતા કરતા વનરાજી ગાજી ઉઠી. અને જે ગોપાળો હતા, જે નાના નાના બાળકો હતા, એ ખૂબ આનંદથી આવી અને ખૂબ રાજી થઈ અને જે બોલતા હતા એનાથી જાણે કે આખું જંગલ, આખી વનરાઈ એ ગાજી ઉઠી હતી એના અવાજથી. કોના અવાજથી? તો કે ગોપાલ જે ગોવાળો હતા એ નાના બાળકોના અવાજથી. પંચાજીરી વહેંચાઈ અને આપણને ખબર છે કે જન્માષ્ટમીના દિવસે પાંચ તત્વોથી બનેલી પંચાજીરી વહેંચવામાં આવે છે. શરણાઈએ લલિત રાગ છોડ્યો અને શરણાઈ જે હતા એને પણ એક લલિત નામનો રાગ, એનાથી શરણાઈની શરૂઆત કરી. અસિત ખેલ પૂરો કરીને બહાર આવ્યો. હવે જે અસિતે આખી આખી માયાજાળ રચાઈ હતી એ સંપૂર્ણ પૂરી થઈ ગઈ અને એ હવે બધું બંધ કરીને બહાર આવે છે. બધા એને વીંટળાઈ વળીને શાબાશી આપવા લાગ્યા. વાહ, કેવું સરસ મજાનું તે આયોજન કર્યું એમ કહી અને એને અભિનંદન આપતા હતા. બ્રિજની મંડળી ફરી જામી. જે પતે રમતા હતા વરી પાછા એ જામી, એ રમવા લાગ્યા. વિશાખા અને ધનંજય ફરીથી અધૂરી પ્રણય ગોષ્ઠીને પૂરી કરવા ઉપલા માળે બધાની નજર સરકાવીને પાછા તે હતા એની જગ્યાએ ગોઠવાઈ ગયા અને વૃંદાવનદાસની જે મંડળીનું ભાગવત પરાયણ આગળ ચાલ્યું. આમ જે કામમાં વ્યસ્ત હતા એ કામને મૂકી અને જોવા માટે આવ્યા હતા. વરી પાછો સમય પૂરો થઈ ગયો એટલે પોતાના કામની અંદર તમામ વ્યક્તિઓ વ્યસ્ત થઈ ગયા.
અને જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું. આ ખાસ મોસ્ટ આઈએમપી શબ્દ એક માર્ક્સનો પૂછાઈ શકે કે જયાવતી શેઠાણીએ કયું હાલરડું ગાયું હતું, અથવા એવો પ્રશ્ન નીકળી શકે, જાગો નંદ કે લાલ ભોર ભઈ, આ હાલરડું કોણે ગાયું હતું? આવો પ્રશ્ન એક વાક્યમાં નીકળી શકશે. એટલે હવે જયાવતી શેઠાણીએ એક હાલરડું ઉપાડ્યું, જાગો નંદ કે લાલ જાગો હવે નંદ રાજાના કુંવર, ભોર ભઈ, ભોર એટલે સવાર, હવે તો સવાર થઈ, હવે તો જાગો. માણેક હવે આ બાજુ કૃષ્ણ ભગવાનનો તો બીજી બાજુ કિશન, જે ઝૂંપડપટ્ટીમાં જન્મેલો કાનજીને દેવજી એના પગ તોડાવીને વેલજી ડોસાથી પાસે પાછા આવે છે ત્યારે શું કહે? માણેકની ચીસે પાછા ફરેલા કાનજી અને દેવજીને વધાવ્યા અને પોતાના બાળકને લઈ અને ચાલ્યા ગયા હતા. એ બાળકની ચીસ જ્યારે સાંભળે છે ત્યારે એ માં થઈ અને એ પણ કરગરતી હતી, રોતી હતી, મને એનું એકવાર મોઢું તો દેખવા દેવું તું, મને મારા બાળકનું મોઢું તો જોવા દેવું તું, એમને એમ બારોબાર લઈ ગયા. લાવો મારે ખોળે, લાવો મારા કુંવરને, તમે જન્મ એવો તરત જ લઈ ગયા, એનું મને મોઢું તો દેખાડવું તું. આમ કહી અને માણકી ખૂબ રડવા લાગે છે. દેવજીએ કહ્યું, ગાંડી થામા માણકી, તારા નંદ કુંવરને કોઈ ચોરી નથી ગયું. અને દેવજી કહે છે કે ગાંડા ગોરા ન નાખીશ, તારું બાળક આ રહ્યું, એને કોઈ ચોરી ગયું નથી, લે આ તારો છોરો, છોરો એટલે છોકરો, લે તારું આ બાળક. અને કાનજીની સામે ચિત્ર ખડું થયું. હવે કાનજી પોતાના ભૂતકાળ અને ભવિષ્ય બંનેનું એ ઊભો ઊભો વિચાર કરે છે. શું કરે છે? તો કે ધરતી ધકથી બપોરે માણેકની સાથે એ પતરાની નાનકડી ગાડીમાં પાંગડા કિશનને શહેરના રસ્તા વચ્ચે થઈને ખેંચી રહ્યો છે. હવે એને ભવિષ્યમાં કેવી ઘટના બનતી હોય અને બનશે એવું તાદસ ચિત્ર એ વિચારોના વૃંદાવનમાં ચડે છે. એટલે કે એને એવો વિચાર આવે કે ભવિષ્યમાં હું મારા બાળકને લઈ બપોરના સમયે ધકતી બપોરે માણેક સાથે પોતાની પત્નીને અને જે અત્યારે પાંગડું કરી નાખ્યું, જેના પગ ભાંગી નાખ્યા, એ બાળકને એ નાનકડી ગાડીમાં બેહારી અને ભીખ માગતો માગતો હું રસ્તા વચ્ચેથી નીકળતો હશું.
પોતે આંધળો હશે પાછો, દીકરો પાંગળો હશે અને દુનિયા દેખતી હશે. ભગવાન કૃપાળુ છે ખરેખર. મોંમાં ધાન છે, દુનિયા પર વૈકુંઠ છે. ભગવાન ગોકુળથી પધારીને મથુરાના રાજા થયા છે, બધા સુખી છે. અને પોતાનું ભવિષ્ય એ ઊભો ઊભો જાણે કે જોતો હોય એમ એ કમાઈ, કારણ કે પોતે તો હવે આંધળો થયો હશે એ સમયે, અને એકને એક માત્ર સાધન કમાવાનું એ પોતાનો પુત્ર હતો, એને આપશે કોઈક આંધળો હે, પોતે આંધળો હે, બાળક પાંગળો છે અને એ જ માત્ર ને માત્ર આવકનું સાધન છે. જ્યારે ઓલી બાજુ કૃષ્ણ ભગવાન એ રાજા થયા છે, બધા સુખી છે. માના ખોળામાં બેસીને માતાના અશ્રુધારામાં નહોતો કિશન જાણે કે પિતાની આંખ સમક્ષ તરવરી ઉઠતા ભાવિ ભાવિ એટલે ભવિષ્યના દર્શનને જોતો હોય એમ એકાએક હસી પડ્યો. અને જેવું બાળક એ માણકી પોતાના ખોળામાં લે અને જાણે કે તમામ સંપત્તિનો રાજા ન બની ગયો એમ એ ખૂબ ખુશીથી પોતાના પિતાની તરફ જોઈ, ભવિષ્યને જોઈ અને એ બાળક પણ જાણે કે હસવા લાગે. પણ મેઘલી રાતના એ અંધારામાં માણેકને એ હાસ્ય દેખાતું નથી. પણ અંધારાનો સમય હે, અમાસનો સમય હે, એટલે માણકી એ પણ જોઈ શકતી નથી. અને આપણો પાઠ અહીં પૂરો થાય. ગૃહ પ્રવેશમાંથી લેવામાં આવ્યો છે. હા વિદ્યાર્થી મિત્રો, આપણે પાકી બુકની અંદર તમામ પ્રશ્નો, એક વાક્યના પ્રશ્નો, બે વાક્યના પ્રશ્નો અને સવિસ્તાર પ્રશ્નો, આ તમામે તમામ પાકી બુકની અંદર આપણે લખીશું. હવે એ પાઠની અંદર જે વ્યાકરણ સમાયેલું છે એની પણ આપણે અભ્યાસ સાથે સાથે કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, સાથે આપણે વ્યાકરણનો પણ અભ્યાસ કરીશું, જેમાં સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખવાનો. તો આની અંદર કૃષ્ણ જન્મ એ સાચો શબ્દ છે, ખોટા શબ્દ કેમ છે એ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું. એના પછી બીજાની અંદર એ વૃંદાવન શબ્દ સાચો હોય, આ ત્રણે ત્રણ શબ્દ ખોટા છે. એની અંદર કયા શબ્દની અંદર ખોટી જોડણી છે એ તમારે પાંચે પાંચ શબ્દો તમારે મને વોટ્સઅપ કરવાના.
એના પછી એટલે કે આ ખોટા શબ્દોની સાચી જોડણી કેમ લખાય એ તમારે મને વોટ્સઅપ પ્રશ્ન લેખ કરવાની. એના પછી ત્રીજા પ્રશ્નની અંદર તો કે વીજળી શબ્દ સાચો છે, એના સિવાયના બધા ખોટા છે. એના પછી ચોથા પ્રશ્નની અંદર નિશ્ચિત શબ્દ સાચો છે અને બીજા શબ્દો બધા ખોટા છે. અને છેલ્લાની અંદર મુહૂર્ત શબ્દ સાચો છે, બીજા બધા ખોટા છે. એ પણ આપણે મુહૂર્ત શબ્દ મોસ્ટ આઈએમપી શબ્દ છે, એ પણ આપણે ખાસ શબ્દ યાદ રાખશું. અને જે ખોટા શબ્દો છે એ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર અથવા મને વોટ્સઅપ તમારે કરવાના રહેશે. આમાં પણ એવું જ છે, જે સાચી નથી એટલે ખોટી છે એ તમારે લખવાની છે. એટલે કે ઘૂંટણ, પહેલાંની અંદર ઘૂંટણ શબ્દ ખોટી છે, સાચી નથી. બીજાની અંદર ચાતુરી શબ્દ એ ખોટી છે, સાચી કેમ લખાય એ તમારે મને જણાવવાનું. એના પછી ત્રણની અંદર તો કરુણ શબ્દ, ત્રીજા શબ્દની અંદર કરુણ શબ્દ ખોટો છે, એને સાચો કેમ લખાય એ તમારે મને કહેવાનું. એના પછી ઉધરસ, પ્રશ્ન નંબર 5માં ઉધરસ શબ્દ ખોટો હોય તો સાચો કેમ લખવો એ તમારે મને જણાવવાનું. અને પ્રશ્ન નંબર 5ની અંદર પંચાજીરી શબ્દ ખોટો છે એટલે એ સાચો નથી, એ તમારે મને સાચો કમેન્ટ બોક્સની અંદર બતાવવાનો. પ્રશ્ન નંબર 3, ધ્વનિ એટલે કે સ્વર અને વ્યંજનને છૂટા પાડો. અન, જો અ શબ્દ પેલો આવ્યો, પછી ન ડબલ હે તો ન, કુટ ઉ મોટું હે અને ટ, ટ પછી અ કરો કે ન કરો ચાલે. અશ્રુધારા, હવે આ સની અંદર તમને ખબર છે કયો સ જોડાયેલો હોય, અશ્રુ શબ્દ હે, અશ્રુ ઉ નાનો છે, ધા અને રા, અશ્રુધારા. અને દૃશ્ય, દૃશ્ય શબ્દ હે, દૃશ્ય શબ્દ હે, એટલે આવા શબ્દોની અંદર ખાસ આપણે ધ્યાન રાખશું. એના પછી નીચેના શબ્દોમાંથી કયા શબ્દના ધ્વનિ સાચા નથી એટલે ખોટા આપેલા છે. આવો પ્રશ્ન આપણે પૂછાતો નથી, માત્ર માત્ર સ્વર અને વ્યંજન આપણે છૂટા પાડવાના હોય છે. પણ જોઈ લઈએ, ધારો કે કૃષ્ણ શબ્દ છે, એ કૃ શબ્દ છે, ક પ્લસ કૃ બોલાય તો રૂ આવશે, એટલા માટે એ ખોટો છે.
એના પછી સંધિને છોડો. જન્મ પ્લસ ઉત્સવ, નિશ પ્લસ સ્તબ્ધ, નિશબ્દ, આ ખાસ મોસ્ટ આઈએમપી શબ્દ. એના પછી નિશ્ચિત શબ્દ પણ મોસ્ટ આઈએમપી, નિશ પ્લસ ચિત્ત, એટલે એ પણ આપણે ખાસ ધ્યાન રાખજો. અને કટાક્ષ, કટ પ્લસ અક્ષ, એ પણ મોસ્ટ આઈએમપી, એટલે આવી આવી જોડણી વારંવાર પૂછી નાખે. એના પછી સંધિને જોડો. કૃષ્ણ, કૃષ્ણ, તો આપણે એને કૃષ્ણ કહીએ. પછી ઉદ પ્લસ છવ એટલે ઉત્સવ. સો પ્લસ અન, આ ગયા વર્ષ પૂછાણી હતી વારંવાર, એટલે સો પ્લસ અન એટલે શ્રવણ, સો પ્લસ અન એટલે શોષણ. તો આ પણ આપણે ખાસ યાદ રાખશું. એના પછી સમાસ ઓળખાવો. ચાર અને અન્યાય વચ્ચે એટલે દ્વંદ્વ થઈ જશે. તેજ નો પુંજ તત્પુરુષ થઈ જશે. લાટ સાહેબ એટલે મોટા સાહેબ, મોટા એટલે વિશેષણ આવ્યો તો કર્મધારય સમાસ. નંદના શબ્દ કુંવર, તો ના લાગ્યો એટલે વિભક્તિ છે, વિભક્તિ હોય એટલે તત્પુરુષ ચોક્કસ આવે. પછી સમાસના ઉદાહરણો. તત્પુરુષ મધ્યમ પદ લોપી. વૃંદાવન, વૃંદથી ભરેલું એટલે તત્પુરુષ અને મધ્યમ પદ લોપી. એના પછી યશોદા, દા એટલે આપનાર, યશ કીર્તિ આપનાર એટલે ઉપપદ સમાસ કહીએ. કૃષ્ણ ના કુંવર એટલે કૃષ્ણ કુંવર, કૃષ્ણ એટલે કાળા પણ કહી શકીએ. કેવા કુંવર? શ્યામ કુંવર. કૃષ્ણ એટલે વિશેષણ શબ્દમય થઈ જાય એટલે કર્મધારય સમાસ થયો. અને ગોપબાળ, ગોવાળના બાળકો, તો એટલે એ તત્પુરુષ સમાસ થઈ ગયો. ક્રિયા વિશેષણ શોધીને લખો. એમાં એકાએક સંખ્યાવાચક છે, ફગફગીયો દીવો બુઝાઈ ગયો. એના પછી દેવકીના ખોળામાં ક્યાં સ્થળવાચક, તો ખોળાની અંદર. અને ઘડિયાળના મોટો તથા નાનો કાંટો એકબીજા નજીક શબ્દ આવ્યો એ ક્રિયા વિશેષણ.
અને હવે અસિતની તરકીબથી હવે શબ્દ એ વિશેષણ, ક્રિયા વિશેષણ આપણે ખાસ શબ્દો આની અંદર યાદ રાખશું. અને આકાશને કદી શબ્દ, વીજળી વીધી જતી હતી તો એ પણ કદીક શબ્દ પ્રમાણવાચક છે. અને છઠ્ઠો પ્રશ્ન, બાળકના રુદનનો ભાર ઉચકીને આગળ શબ્દ એ ક્રિયા વિશેષણ, આગળ ચાલ્યા. એના પછી પ્રશ્ન નંબર 10, કૃષ્ણ કુંવર યશોદા મૈયાથી શણગારાયા. તો આપણે કર્તરી વાક્ય બનાવવાનું છે. કર્તરી વાક્યની અંદર શું હોય? તો પોતે કામ કરતો. તો આને આપણે એવું કહી શકીએ, યશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા, પોતે કામ કર્યું બધું. કૃષ્ણ ભગવાનને માથે નાગે સાયા કરી. શું બનાવવાનું હે? કર્મણી. તો સાયા કરાઈ શબ્દ આવવો જોઈએ. કૃષ્ણ ભગવાનને માથે નાગથી સાયા કરાઈ. માણેક કણસે છે, આ શબ્દ ગયા વર્ષ પૂછાઈ ગયો હતો ઘણી બધી પરીક્ષાઓની અંદર. તો માણેકથી કણસાય છે ભાવે વાક્ય. અને ભગવાન કૃષ્ણ ગોકુળ પહોંચ્યા. પ્રેરક વાક્ય, પ્રેરક એટલે બીજા પાસે કામ કરાવવું. પુનઃ પ્રેરક હોય તો એ ત્રીજા વ્યક્તિ પાસે કામ કરાવવું. તો અસિતે કરામતથી ભગવાન કૃષ્ણને ગોકુળ પહોંચાડ્યા એમ પણ આપણે કહી શકીએ. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 15, જેની અંદર અલંકાર ઓળખાવો. દેવકીના ખોળામાં બાળકને રૂપે એ તેજપુંજ ઝૂલવા લાગ્યો. રૂપક છે એ તેજપુંજ, દેવકીના ખોળામાં બાળકને, ઉપમેય અને ઉપમાન બંને એક જ છે, એટલે તેજપુંજ ઝૂલવા લાગ્યો એટલે રૂપક અલંકાર. દેવા છોરો તો છે સાવ સાવ હાવ કિશન ભગવાન જેવું. કોના જેવું? કિશન ભગવાન જેવું. એટલે ઉપમા કોની સાથે આપી? કૃષ્ણ ભગવાન સાથે, એટલે ઉપમા અલંકાર આપણે એને કહી શકીએ. એના પછી વિદ્યાર્થી મિત્રો અલંકાર ઓળખાવો શોધીને લખવાનો હોય. સજીવારોપણ, પેસેન્જરને કારણે બસ સ્ટેન્ડ થોડી વાર માટે જાગતું થયું. જાગી ન શકે નિર્જીવ વસ્તુ, પણ અહીં સજીવ દર્શાવવામાં આવ્યું છે. કટાક્ષ, ગાંડી થામા માણકી, તારા નંદકુંવરને કોઈ ચોરી નથી ગયું, લે આ તારો છોરો, એટલે કટાક્ષ કરવામાં આવ્યો છે એની અંદર.
એના પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, એ પણ આપણે ખાસ યાદ રાખશું. પાઠની અંદર ટિપ્પણ આપેલું હોય નવનીત, એ પણ ખાસ સાથે વાંચશું અને પાઠ્યપુસ્તકના ટિપ્પણ પણ આપણે અભ્યાસ કરીશું. દુઃખને લીધે ઉહકારા ભરવા, કણસવું. જેની જ્યોત હાલક ડોલક થતી હોય તેવો દીવો, એને ફગફગિયો દીવો કહીએ. જડીબુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ કિનખાબ. એક સામટું વરસાદનું જોરભેર વરસવું ઝડી કહીએ, મોસ્ટ આઈએમપી શબ્દ. અને જન્મદિવસ નિમિત્તે ઉજવાતો ઉત્સવ જન્મોત્સવ. અજમો, કોપરું, ખસખસ, સવા અને સૂંઠના ભૂકા પાવડરમાં ખાંડ ભેળવી કરેલું મિશ્રણ, તો એની અંદર પંચાજીરી. પાંચ શબ્દો, પાંચ પદાર્થથી બનેલું હોય તો એમાં અજમો હોય, કોપરું પણ હોય, ખસખસ પણ હોય, સવા પણ હોય અને સૂંઠ પણ હોય. ઠાકોરજીને ધરવામાં આવતી વિવિધ વાનગીઓ, તો એને આપણે શું કહીએ છીએ? અન્નકૂટ કહીએ છીએ. રૂઢિપ્રયોગનો અર્થ આપો. ટાંટિયા વાળી લેવા, અપંગ બનાવવું, પીછો પકડવો, સતાવવું, હેરાન પરેશાન કરી મૂકવું, લીલા સમેટાઈ જવી, કાર્ય પૂરું થવું, પ્રસૂતિની વેદના સમી જવી અથવા મૃત્યુ પામવું એમ પણ કહી શકીએ. ટાચકા ફોડી નાખવા, કટાક અવાજ સાથે પગના હાડકાં તોડી અને અપંગ બનાવવું. ચીસ હવાને વીંધી જવી, દૂર સુધી કરુણ ચીસ સંભળાવી. રુદનનો ભાર ઘુમરિયો ખાઈને વળગવો, સતત રુદનને કારણે અંતરમાં વેદનાને ઘેરી અસર થવી. આ હતા આપણા રૂઢિપ્રયોગો. સાથે સાથે બીજા પણ જોઈ લઈએ. સોનાને હિંડોળે ઝૂલવું એટલે ખૂબ સંપત્તિની અંદર જીવન જીવવું એમ પણ કહી શકીએ, અથવા જાહો જલાલી ભોગવવી. રુદન ગાજી ઉઠવું એટલે પુષ્કળ રડવું અને સૂર ઘૂમી રહેવું, ચારે બાજુથી સૂર સંભળાવવું. એના પછી સમાનાર્થી શબ્દ હોય તો પુંજ એટલે ઢગલો, ચિક્કાર એટલે ચીસ, અકર્મી એટલે અભાગી, જેના ભાગ્ય ફૂટેલા હોય તેવો, વનરાજી એટલે વનરાય, આશ્રય એટલે આશરો, તાદસ એટલે આબેહૂબ, તુમુલ એટલે દારૂણ, કરુણ, ભયંકર, પર્વ એટલે તહેવાર, ગમાર એટલે ગાંડું અથવા મૂર્ખ, આતુર એટલે ઉત્સુક, રંજન એટલે મનોરંજન અને રુદન એટલે વિલાપ કરવું, રડવું એને આપણે કહી શકીએ આપણી ભાષાની અંદર.
વિરુદ્ધાર્થી શબ્દ રુદન એટલે હાસ્ય, તેજ એટલે તેજ વિહીન, અંધારું પણ કહી શકીએ, ખુલ્લું એટલે બંધ, સ્પષ્ટ એટલે અસ્પષ્ટ, ઊંડું એટલે શીશરું, પ્રત્યક્ષ એટલે પરોક્ષ, જન્મ એટલે મરણ, નિશ્ચિત એટલે અનિશ્ચિત. મોસ્ટ આઈએમપી તાદસ અને અદ્રશ્ય અને અદ્રશ્ય, જોઈ શકાય ને દ્રશ્ય કહીએ, ન જોઈ શકાય ને અદ્રશ્ય કહીએ. આનંદ અને શોક. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. બાપલા એટલે બાપા, ઈમા એટલે એમાં, કાલીએ એટલે કાલ, જાવને એટલે જાવોને, હાલો એટલે ચાલો, સાપરા એટલે છાપરા કહીએ, મેલો એટલે મૂકો, ભાઈ એટલે ભાઈ, રીએ એટલે રહે, થયો એટલે થયો, કોણ એટલે કોણ પ્રશ્નાર્થ, બચાડી એટલે બિચારી, દાખી થાય એટલે દુખી થશે, ઓલ્યા એટલે પેલા, દીઠા કની જોયા કે નહીં, મોસ્ટ આઈએમપી શબ્દ હે. ડોહા એટલે ડોસા અને સિંહ એટલે છીએ અને પાંગડો એટલે છેલ્લે અપંગ કહી શકીએ એના માટે શબ્દ. એના પછી તો નકર એટલે નહીતર, મોરે એટલે આગળ અથવા મોખરે, ભાળ એટલે પત્તો, ખબર, સમાચાર, હાવ હારે એટલે સાવ સાથે, છોરો એટલે છોકરો, દીકરો, હવાર એટલે સવારના સમયે અને હોનાનું એટલે શુદ્ધ સોનાનું. એના પછી અર્થભેદ સમજાવો. એક શબ્દના બે શબ્દના, એક શબ્દના બે અર્થ. તો એની અંદર પણ ગુણ શબ્દ એટલે ગુણ એટલે થેલો પણ થાય અને આ ગુણ એટલે સારા સદગુણ કહીએ. નિશ્ચિત એટલે નક્કી કરેલું અને નિશ્ચિત એટલે ચિંતા વગરનું. ગાંડા એટલે વાહન અને ગાંડા એટલે મગજ ચસકેલા. આંખું એટલે અખંડ અને આખું એટલે ઉંદર. એક આંખું એટલે અખંડ અને આખું એટલે ઉંદર. એના પછી જેને પૂર્વ પ્રત્યે, પૂર્વ એટલે આગળ પ્રત્યે લાગ્યો હોય ને એવો શબ્દ શોધીને શબ્દ લખવાનો હોય. તો એમાં એક નિઃશબ્દ આગળ લાગેલો હોય એને જુઓ, એટલે નિઃશબ્દ આપણે આગળ નિસ્તેજ વાંચ્યું હતું, આ શબ્દ લાગેલો હોય. એના પછી તો પૂર્વ એટલે આગળ શબ્દ લાગ્યો હોય, અક્ષ શબ્દ હે એ પાછળ લાગ્યો હોય, મેઘ શબ્દ મુખ્ય હે, લી પાછળ લાગ્યો હોય, અને સમ શબ્દ અક્ષ સમક્ષ શબ્દ હે, સમ શબ્દ આગળ લાગ્યો, અક્ષ નથી પણ સમ શબ્દ આગળ લાગ્યો, સમકક્ષ કહીએ આપણે એને, તો એની આગળ શબ્દ લાગ્યો એટલે પૂર્વ પ્રત્યય કહી શકીએ. અને એના પછી નિશ શબ્દ, આની અંદર પણ નિશ શબ્દ લાગ્યો હોય એટલે એ પણ પૂર્વ પ્રત્યય કહી શકીએ. એના પછી જેને પર પ્રત્યય લાગ્યો હોય એવો શબ્દ શોધીને લખવાનો હોય તો ફગ ફગ શબ્દ શબ્દ હે, પણ પાછળ શું લાગ્યું હોય? યો શબ્દ લાગ્યો હોય, ફગ ફગ યો શબ્દ થઈ ગયું ને. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું આ પાઠનું વ્યાકરણ. આના પછીના લેક્ચરની અંદર આપણે એક સરસ મજાનો પાઠ કે કાવ્ય વિશે અભ્યાસ કરશું. ત્યાં સુધી અસ્તુ.